ચરણામૃત ક્યારે ક્યારે લેવું જોઈએ?
એમ તો આપણે ત્યાં સવારે સ્નાન કરી સેવામાં જતા પહેલા ચરણામૃત મુખમાં પધરાઈ, આંખોમાં લગાડી અને પછી જતા હોઈએ.
શ્રી મહાપ્રભુજી બેઠક સ્વરૂપને મિશ્રી ભોગ ધરાવાય કે નહીં?
એટલે તમારા ઘરે બિરાજતા ઠાકોર મહાપ્રભુજીને ક્રમ જ્યારે પધરાવતી વખતે રાખ્યો હોય યા તમારી એવી ભાવના હોય તો તમે કરી શકો છો. અને મૂળ બેઠકજીમાં જાઓ ત્યારે તો ધરતા જોઈએ છે આપણે મિશ્ર.
હવેના ત્રણ સવાલ જે છે એ એક જ ટોપિક પર છે, એટલે હું ત્રણેય સવાલ એક સાથે વાંચું છું. દર્શન સ્વરૂપ ઠાકોરજીને ભોગ ધરાવવા વલ્લભકુલની આજ્ઞા લેવી જરૂરી છે કે નહીં? પુષ્ટાવેલા ઠાકોરજી અને દર્શન સ્વરૂપ ઠાકોરજીને સેવ સામગ્રી ધરાવાય કે નહીં? અને દર્શન સ્વરૂપ ઠાકોરજીને ભોગ ધરાવ્યા બાદ શ્રી મહાપ્રભુજીની કાની આપવી જોઈએ કે નહીં અને ટેરો કરવો જોઈએ કે નહીં?
એટલે પુષ્ટાવ્યા ન હોય, એમ તો ક્રમ એવો છે કે પુષ્ટ કરીને ઠાકોરજી પધરાવવા, પણ એવી અનુકૂળતા ન હોય ને એમને એમ પધરાવ્યા હોય તો ત્યારે પછી આજ્ઞા લેવાની એટલી આવશ્યકતા રહેતી નથી. જ્યારે આપણે દર્શનીય એટલે ચરણ સ્પર્શ કરાવીને પધરાયા હોય એ સમય પૂછી લેવાનું કે આ રીતે ભોગ ધરીશ અને ક્રમ કરીશ, તો તમે કરી શકો છો, એમાં કોઈ જ વાંધો નથી. તમારે દર્શનીય ઠાકોરજીને તમે મિશ્રી ભોગ, સૂકો મેવો ભોગ ધરી અને એ રીતે ગ્રહણ કરી શકો છો. પુષ્ટાવેલા ઠાકોરજી હોય તો એમનું વિધાન હોય. પુષ્ટ એટલે મહાપ્રભુજીના હૃદયમાં બિરાજતા પ્રભુનો એમાં આવિર્ભાવ કરવો. કારણ કે પ્રભુ ક્યાં બિરાજે છે, આપણા સેવ્ય કોણ છે? તો કે જે શ્રી વલ્લભના હૃદયમાં બિરાજે છે એ આપણા સેવનીય પ્રભુ છે. બાકી પ્રભુ તો કણકણમાં બિરાજે છે, પણ કણકણમાં બિરાજતા ઠાકોરજીએ મારા ઉદ્ધારનો સંકલ્પ કર્યો નથી. પુષ્ટાવવું એટલે કે આ જીવ મારો છે અને આની સેવાનો હું અંગીકાર કરીશ અને હું આનો ઉદ્ધાર કરીશ, એવા સંકલ્પ સાથે પ્રભુનો આવિર્ભાવ કરાવો. અને એવા સંકલ્પ સાથે બિરાજે એને કહેવાય પુષ્ટાવવા. તો એ પુષ્ટાવેલા પ્રભુ હોય ત્યારે વલ્લભકુલની આજ્ઞા, ત્યારે કાની આપવાની હોય. દર્શનીય ઠાકોરજીને કાનીની પણ આવશ્યકતા નથી હોતી, પણ મહાપ્રભુજીને વંદન કરી અને કરી શકાય.
આજનો છેલ્લો પ્રશ્ન છે, પૂજ્ય મહારાજ શ્રી, આપના મત મુજબ સાચો વૈષ્ણવ કોને કહેવાય?
જો આઈડિયલ જે એક સ્થાન છે એ દરેક ક્ષેત્રમાં હોય. હું તો ચલો વૈષ્ણવની તો વાત પછી, એક સાચો માણસ કોને કહેવાય? જો એ સૌથી પહેલા તો માણસ છે, કારણ કે સારો માણસ નથી બન્યો ત્યાં સુધી એ સારો વૈષ્ણવ, સારો સ્વામિનારાયણ, સારો જૈન, સારો મુસલમાન, સારો ક્રિશ્ચન નથી થઈ શકતો. એટલે સૌથી પહેલા સારા વૈષ્ણવ બનવા માટે એક સારા માણસ બનવું જરૂરી છે.
અને એ માણસાઈના ગુણ જો નથી તો પછી વૈષ્ણવતાના ગુણ પાયો જ ન હોય તો મકાન બનશે ક્યાં? સારા માણસ બનવું એ સૌથી પહેલી જરૂરિયાત છે દરેક ધર્મ માટે. અને કદાચ ભલે ને ભગવાનમાં ન માનતો હોય છતાંય સારા માણસ તો થવું જ જોઈએ. અને વૈષ્ણવતાના લક્ષણ તો આપણે ત્યાં અનેક પ્રકારથી આપ્યા છે. જેમ નરસિંહ મહેતાએ પણ ગાયું છે ને, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. હવે લોકો એમ કે વૈષ્ણવ જન તો તેને કહીએ ભીડમાં ધક્કા મારે રે. હવે ભલે આપણે બદલી નાખી, પણ મૂળ વાત તો આખું જે આપણે બધા જ જાણીએ છીએ કે આદર્શ કોણ હોય, પણ એ કલ્પનામાં પણ નહીં રહેવું કે કોઈ આદર્શ મળે ત્યારે જ એની જોડે સત્સંગ કરે. વૈષ્ણવતા આપણે બધામાંથી ગોતવાની છે. જો દરેકની અંદર સારુંપણું છે, તમે કોઈ એવું ઝાડ ગોતવા જશો કે એક જ ડાળમાં જેમાં કેળું, પપૈયું, ચીકુ, સફરજન બધું ઉગે, તો એવું ઝાડ નહીં મળે. પણ આ એક થેલીમાં બધું ભેગું કરી શકાય. એમ આપણી બુદ્ધિ, આપણું મન એવું હોવું જોઈએ કે આપણી આસપાસ રહેલા દરેક વૈષ્ણવની અંદર જે જે વૈષ્ણવતાના લક્ષણ દેખાય એને ભેગા કરતા જઈએ તો આપણી પાસે એક આદર્શ વૈષ્ણવ બની શકાય. અને એટલા માટે ઉત્તમ વ્યક્તિઓની શોધ, પેલું કેમ ઉત્તમ મિત્રને શોધવા જશો તો મિત્ર વગરના જ રહી જશો, પણ તમે ઉત્તમ મિત્ર બની શકો છો કે નહીં એનો પ્રયાસ આપણે કરવો. એટલે આદર્શ વૈષ્ણવને શોધવા કોઈ કાલ્પનિક પેલામાં ન રહો. આપણે બધા સાધારણ માણસ છીએ. આ બધું સહજ છે. માણસ હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે, દડ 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 દડી પડે ભાઈ માણસ છે, માણસ આવો જ છે. પણ તમારે જ્યારે સત્સંગ કરવાની વૃત્તિ છે તો એની અંદર સત્સંગ કઈ રીતે મળે? જેમ કોઈ વૈષ્ણવ કીર્તન બહુ સારા ગાય પણ બહુ ક્રોધી છે, એટલે આપણે શું કહીએ, આ તો બહુ ક્રોધી છે, આની પાસે શું કીર્તન શીખવાનું? તો આ તમે ચૂકી ગયા. એ જ્યારે મળે ત્યારે કીર્તનની જ વાત કાઢવી, એ બીજી વાત કાઢે તો જય શ્રી કૃષ્ણ કરે નીકળી જવું, આ તમારો સત્સંગ થઈ ગયો. તમારે એની અંદર જો સત્સંગ એટલે સદગુણોનો સંગ. કોઈ બહુ સારી માળા બનાવે છે તો એ જ્યારે મળે ત્યારે માળાજી વિશે જ વાત કાઢવી, એની પાસે કંઈક શીખવું, એ બીજી વાત કાઢે, જય શ્રી કૃષ્ણ કરે નીકળી જવું. આપણી અંદર સત્સંગની વૃત્તિ છે કે નહીં, આપણી અંદર હંસ વૃત્તિ છે કે નહીં, કે ક્ષીર અને નીરને જુદા પાડી શકે, એ આપણે વિચાર આપણાનો કરવો, ગામને સુધારવાનો પ્રયાસ નહીં કરવો. બાકી ગામને તમે આદર્શ વૈષ્ણવ ગોતવા નીકળશો, કારણ કે આપણી દ્રષ્ટિમાં દોષ છે ને, એટલે આપણે દોષ જ જોઈ લઈએ. એ ગમે તેટલો આટલી સેવા કરે બધું બરાબર, કેટલો લોભી છે, પણ એમ નથી વિચારતા આટલો લોભી છે તોય સેવા કરે છે, આટલો ક્રોધી છે તોય સેવા કરે છે. આવું નથી વિચાર. આપણે શું વિચારે, સેવા કરે પણ આટલો ક્રોધ તો છોડતો નથી, એમ કરીને નિંદા કરવા લાગીએ. પણ સાર એવો ન કાઢીએ કે આટલો ક્રોધી હોવા છતાં પોતાની સેવા છોડતો નથી, એક એમ કરીને એની સેવા પહોંચી લે. તો સાર કાઢતા આવડવું જોઈએ. આપણે કયો ગુણ જોવો છે. આપણે ભલે કહેતા હોય કે અમે ઘઉં વીણવા બેઠા, પણ વીણીએ તો કાંકડા જ છીએ આપણે બધા.
આપણે ભલે ઘઉં એમ કે ઘઉં વીણવા બોલે શું, ઘઉં વીણવા વીણવા કાંકરા જ વીણતા હોઈએ છીએ. એમ આપણે સત્સંગ કરવા જતામાં પણ દોષ દ્રષ્ટિ લઈને જ જઈએ છીએ અને એટલે બધામાં દોષ જઈને પાછા આવીએ છીએ. અને નુકસાન કોનું થાય કે આપણું જ કરીને પાછા આવીએ. કોઈના દોષ જોઈએ એમાં સૌથી મોટું નુકસાન આપણું જ થાય. કોઈની નિંદા કરીએ તેમાં સૌથી મોટું નુકસાન આપણું જ થાય. એટલે પેલું કહે છે કે નિંદા એ તો કચરા જેવું છે, અને કચરો ક્યાં નખાય? ડસ્ટબિનમાં. તો આ ઘણા લોકો કે આ બધા ગામની વાત લોકો મને જ આવીને કહી જાય છે, તો માનવું હોય તમને શું માને છે? ઘણા લોકોને તકલીફ હોય કે આ બધા મને જ કહે છે, બધા આખા ગામનું મને ફોન કરી કે તું એને રિસ્પોન્સ આપે છે, તું એને સમર્થન આપે છે, તું એટલા રસથી સાંભળે છે કે એને તને કહેવાની ઈચ્છા થાય છે દોષો, તો ક્યાંક આપણામાં કમી છે. એટલે પેલો નિંદા કરે છે એનો વાંક કાઢવા કરતા એને મારી આગળ બીજાની નિંદા કરવાની કેમ ઈચ્છા થઈ એમ પોતાની જાતને ચેક કરે કે મારી આગળ કેમ કે હું શું એવો વ્યક્તિ છું કે એની નિંદાને હું બહુ રસથી સાંભળીશ, બહુ સારો રિસ્પોન્સ આપ્યો. કારણ કે માણસ એની આગળ જ વાત કરે જ્યાં એને સારો રિસ્પોન્સ મળતો, જ્યાં એને રિસ્પોન્સ ના મળતો એની આગળ જલ્દી વાત કરવા ન જાય. જે સત્સંગનો જ આગ્રહ રાખતો હોય ને, તો તમે એકદમ હટાગ્રહ રાખશો સત્સંગનો, તો જ્યારે સારી વાત હશે ને એ જ તમને કહેવા આવશે. જોજો, તમે તમારું વ્યક્તિત્વ એવું બનાવ્યું છે તો એ નિંદાની વાત તમને, કારણ કે એને ખબર છે કે આની આગળ કહીશું તો કઈ જવાબ આપવાનો તો છે નહીં. અને એટલા માટે બીજા બધાને આઈડિયલ શોધવા કરતા, આદર્શો ગોતવા કરતા સાધારણ વ્યક્તિમાં વૈષ્ણવ ગોતતા આવડે. આપણા હરિરાયજી વલ્લભ સાખીમાં બહુ સારી વાત કહી, વૈષ્ણવ આવે વારને હસી હસી નાવે શીશ, ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. કે વૈષ્ણવ જ્યારે આપણા આંગણે આવ્યો હોય, એ કોઈ પણ ભાવે આવ્યો હોય, એ ધંધાની વાત કરવા આવ્યો હોય, એ વ્યવહાર કરવા આવ્યો હોય, ઉનકે મન કી વો જાને, પણ મારે તો એના ગળામાં પડેલી કંઠીને જોવું, મારા ઘરે તો વૈષ્ણવ આવ્યા છે. મેરે મન જગદીશ, મારા મને તો મારા ઠાકોરજી એના હૃદયમાં બિરાજીને પધાર્યા છે. આવો ઉત્તમ ભાવ જ્યારે આપણો થાય તો પછી સામેવાળો કેવો છે એનું મહત્વ રહેતું નથી. જ્યારે આપણે ઉત્તમ નથી હોતા ત્યારે સામેવાળાની મહત્તા વધી જાય છે, અને જ્યારે આપણે ઉત્તમ હોઈએ છીએ ત્યારે સામેવાળો ગૌણ બની જાય છે. એટલે તમે જ્યારે ઉત્તમ ભાવ સાથે જીવો છો તો સામે તમને કેવા મળે છે ફરક નથી પડતો, એનો રંગ તમને નથી લાગતો પણ તમારો રંગ એને લાગી જાય છે. તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગનો રંગ ન લાગે ત્યાં લગી તું કાચો. આપણે ત્યાં એટલે જ કહ્યું કે તારો રંગ લગાડ. જો એના આપણા ગુણો એને નથી લગાડી શકતા તો એના દોષો આપણને કેમ ચોંટી જાય છે એનો વિચાર આપણે કરવો. એટલે આદર્શ વૈષ્ણવની વ્યાખ્યા તો ઘણી છે, પણ જે ભગવાનનો છે, જો ભક્ત અને ભગવતીમાં ફરક એ કે જેના હૃદયમાં ભગવાન રહે એ ભક્ત, અને જે ભગવાનના હૃદયમાં રહે એ ભગવદી છે. તો આવા ભગવદીઓના તો અનંત ગુણો છે અને એમને તો વંદન જ કરવા રહે.
માનવ સેવા અને પ્રભુ સેવામાં કોને પ્રથમ પ્રાયોરિટી આપવી?
આ તો એ છે, બેમાંથી કયા પગથી ચાલવું?
જો પ્રભુ માનવ સેવા, તો પ્રભુ સેવાની કેમ પ્રધાનતા આપી? તો એક છે મદદ કરવી, બીજી છે સહાયતા કરવી અને ત્રીજું છે સેવા કરવી. તમે જ્યારે ઠાકોરજીની સેવા કરીને જાઓ છો, અમારા મહાપ્રભુજી એમ કહેવા માંગે છે કે તું બિચારો છે એટલે એને મદદ કરીએ, આવો બિચારો બનાવીને સામેવાળાને મદદ ના કરીશ, કારણ એમાં તને તારો અહંકાર રહેશે, મેં આને મદદ કરી, આનો સમય ખરાબ હતો, પછી તારું કરેલું સત્કર્મ તારો ભાર બની જશે. કારણ કે જ્યારે મદદ કરો છો ત્યારે એક લેવલ ઊંચું હોય છે અને બીજું નીચું હોય છે. પણ મહાપ્રભુજી કે તું સેવા કર, તું જેને ઠાકોરજીની સવારે સેવા કરીને આવ્યો છે એ જ ઠાકોરજી આ સામેવાળાના હૃદયમાં પણ બિરાજે છે, એટલે તું એની મદદ ન કરીશ, સેવા કર. અને સેવા જ્યારે કરીએ છે ત્યારે જેની કરીએ છે એ મોટો હોય છે અને જે કરતો હોય છે એ સેવક હોય છે. એટલે તું સેવક બનીને સેવા કર. આ જ્યારે સમજમાં આવશે ને, એક ઊંચી વાત છે, તો ત્યારે તમને માનવ સેવા અને પ્રભુ સેવા બે જુદું નહીં લાગે. જે સાચો વૈષ્ણવ ઠાકોરજીનો છે એ માનવને મદદ કરે, માનવની જીવ માત્ર પર કરુણા કરનારો હોય, જે પ્રભુનો હોય. એટલે આ બે જુદું ગણો છો ને, ઓપ્શન ગણો છો ને, લોકો છે ને જ્યારે ઠાકોરજીનું નામ આવે ને ત્યારે ઓપ્શનમાં સોશિયલ વર્ક નાખ્યું. શું કરવા સોશિયલ વર્ક ઓપ્શનમાં ગણો? આ ઠાકોરજીની સેવાનું અંગ જ છે. અમારા ગુસાઈજી તો ગણું, પેલી કુંજરીબાઈ તરસી મરતી હતી અને સોનાની શ્રીનાથજીની જારીથી લઈને પધરાવા જતા હતા અને કહ્યું કે આ જલ આને આપી દે, જારી આને આપી દે. અરે જરા છોવાઈ જશે, અરે જારી તો બીજી આવશે, પણ આ તો શ્રીનાથજીની છે. ગુસાઈજીએ કહ્યું કે હમણાં મને શ્રીનાથજી બાબા આની અંદર દેખાય છે, એટલે આને જલ પીવડાવવું જરૂરી છે. આ પુષ્ટિ માર્ગની ફિલોસોફી છે કે તમે મોટા બનીને કોઈને નાનો બનાવીને મદદ નથી કરતા, તમે એમાં તમારા ઠાકોરજી જોઈ અને સેવા કરો છો. એટલે સેવા જેની કરાય એ મોટો, અને તમને એણે એક ચાન્સ આપ્યો છે પુણ્ય કરવા. જ્યારે પણ સત્કર્મ કરો ત્યારે આપણે ત્યાં તો સામેવાળા લેનારને પગે લગાય, જ્યારે દાન આપીએ છીએ ત્યારે એને પગે લાગીએ છીએ. કેમ? તમે એને એવી વસ્તુ આપી જે આ દુનિયામાં જ રહી જવાનું, તમે પૈસા, ધન, અનાજ જે બી આપ્યું ખતમ થઈ જવાનું, પણ એણે દાન સ્વીકાર્યું, તમને પુણ્ય આપ્યું, જે આવતા જન્મમાં તમને સુખ આપવાનું છે. એટલે મોટો દાતા લેનારો છે, મોટો આપનારો એ તમને પુણ્ય કરવાની જે તક આપે છે એ તમારા કરતા મોટો દાતા છે. આ ભાવ પુષ્ટિ માર્ગનો છે કે તમે મદદ ન કરો, સહાયતા ન કરો, સેવા કરો. હિન્દુ સમાજને સેવા શબ્દ કોઈ આપ્યો હોય તો શ્રી મહાપ્રભુજી આપ્યો છે કે તારા ઠાકોરજી દરેકના હૃદયમાં બિરાજે છે અને જ્યારે કોઈની પણ મદદ કરવા તું પહોંચે ત્યારે તારા ઠાકોરજીને અંદર જોજે અને પછી એની સેવા કરજે, તને ઠાકોરજીની સેવાનો આનંદ આવશે. એટલે આ બે જે તમે વિરોધાભાસી કે ઓપ્શન ગણો છો, પ્રભુ સેવા અને માનવ સેવા આ બે જુદા વસ્તુ છે જ નહીં. બે આંખો હોય પણ દ્રશ્ય તો એક જ જુએ છે. એમાં બે આંખો છે, વાત તો એક જ જોવાની છે, એ જ ઠાકોરજીને બધે જોવાના છે, એ જ મારો લાલન બધે વિરાજમાન છે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુનમ તિષ્ઠતિ, જે ભગવદ્ ગીતામાં ભગવાનના વચન છે કે ઠાકોરજી દરેકના દિલમાં વિરાજે છે. બસ આવો ભાવ જ્યારે રાખીશું એટલે આજ પછી ક્યારે પણ માનવ સેવા અને પ્રભુ સેવાને વિરોધાભાસી ન માનતા. જે ઠાકોરજીની સેવા કરે છે તો પ્રભુની જે કાંઈ પણ વસ્તુઓ છે એને પણ એ પ્રેમ કરે જ છે, એને પણ એ સહાયતા કરે જ છે. એટલે ક્યારે પણ એવું ગણવું નહીં કે જે પ્રભુની સેવા કરે માનવ સેવા ન કરે, પણ જે માનવ સેવા કરે ને પ્રભુ સેવા નથી કરતો એ જરૂર અધૂરો છે. જો એક છે દેહ ધર્મ અને બીજો છે આત્મધર્મ, બે વસ્તુ આપણી સાથે છે. તો દેહ ધર્મ કરીએ, દેહ ધર્મ એટલે માનવ છો એટલે માનવની મદદ કરવી જ જોઈએ, જીવ માત્રની મદદ કરવી. અને આમાં કોઈ તમે ઉપકાર નથી કરતા, માણસ છો તો આવો હોવો જ જોઈએ માણસ. જો આ ધર્મ છે ને, 10 લક્ષણ મનુ મહારાજે આપ્યા. દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણ. તમે માણસ છો તો સત્ય, દયા, કરુણા, પ્રેમ, અહિંસા, અચોરી આ બધું તમારી અંદર હોવું જ જોઈએ, પણ નથી તો અપરાધ કરી રહ્યા. આ તો જેમ લાયસન્સ લઈને કાર ચલાવવા જોઈએ કે જેમ તમે લાયસન્સ લઈને કાર ચલાવતા હો ને કોઈ તમને ટ્રાફિક પોલીસ ઊભો રાખે અને પૂછે લાયસન્સ ક્યાં છે, અને તમે કાઢીને બતાવો તો પેલો ખુશ થઈ જાય, ઓહો લાયસન્સ છે, તમારે આ માળા તિલક હાર તોરા કરે છે. ના, હોવું જ જોઈએ, પણ લાયસન્સ નથી તો ફાઇન કરે. ધર્મ જ છે કે આ બધું કરો છો તો કોઈ ઉપકાર નથી કરતા, તમારે આ બધું કરવું જ જોઈએ, પણ નથી કરતા તો દોષ કરી રહ્યા છો. તો આ દેહ ધર્મ માનવ તરીકેનો, પણ આ માનવ દેહ પણ આત્માથી ટકેલો છે. અને આત્મધર્મ શું છે? તો વેદ કહે છે યો યદંશ સતમ ભજે, જે જેનો અંશ છે એને એને ભજવું, અને ત્યારે જે પૂર્ણ બને છે. અને એટલા માટે આત્મા પરમાત્માને ભજવા માંગે જ છે, એની ડિમાન્ડ છે. આત્મા ભગવાન તરફ જવા જ માંગે છે, એની માંગ છે. જેમ પૃથ્વી પથ્થરનો ટુકડો કેમ પડે છે જમીનમાં? કારણ કે એનો ટુકડો છે. ગુરુત્વાકર્ષણ બળ કહીને ગુરુનું લઘુ પ્રત્યેનું આકર્ષણનું બળ એ ગુરુત્વાકર્ષણ. એમ જ તો આ આત્માનું પણ પરમાત્મા તરફનું આકર્ષણ બળ છે, એને ભક્તિ કહીએ છે. એ સહજ વૃત્તિ છે. એ આત્મા પરમાત્માને પામવા જ માંગે છે, પૂર્ણ થવા જ માંગે છે, એ સહજ સ્વભાવ છે. તો એ જ્યારે સેવા કરીએ છે તો એ આત્મધર્મ થાય છે. અને એટલા માટે આ બંને જીવે કરવું જોઈએ. તમે ગમે તેટલી સમાજ સેવા કરો, પણ જ્યાં સામે કોઈ ખરાબ વ્યક્તિ મળશે ને, યા તમારી સારા કામનો બદલો બરાબર નહીં આપે, તમારા વિશે થોડુંક ખોટું બોલશે, એટલે તમારું મન ઉકળી જશે. આટલું આટલું આને કર્યું તોય આને આમ કર્યું. આ કેમ થયું? કારણ કે તમે ઠાકોરજીની સેવા કરીને નહોતા ગયા. જો પ્રભુની સેવા કરીને સમાજ સેવા કરવા ગયા હોત તો તમને પછી કોઈ અપેક્ષા ન રહત કે આ સારું બોલે, ખરાબ બોલે, આ કરે, હું તો ઠાકોરજીનું કાર્ય કરું છું.
ઠાકોરજીની પ્રેરણાથી કરું છું. ઠાકોરજીએ મને સત્કર્મ કરવાનો અવસર આપ્યો છે. આવો જ્યારે સેવક ભાવથી સેવા કરો તો ઉત્તમ ફળને પામો છો. અને એટલા માટે પ્રભુ સેવા વાળો તો સમાજ સેવા કરે જ અને કરવી જ જોઈએ, નહીં તો એ ઠાકોરજીનો ભક્ત જ નથી. એમ જ સમાજ સેવા કરનારો પણ જો પ્રભુની આગળ 2 મિનિટ ઊભો રહીને કહેતો નથી કે પ્રભુ તારો ઉપકાર છે કે તે મને હાથ તો આપ્યા, પણ મારા હાથની સાથે તે સેવાની વૃત્તિ પણ મને આપી છે, જેથી આ હાથનો હું સદુપયોગ કરી શકું. બસ એવો આભાર પ્રભુનો માની શકે. સર્વદા સર્વથી અને સર્વત્ર જે ઉત્તમ છે એ સર્વોત્તમ છે. શ્રી મહાપ્રભુજીના 108 નામ. સીધા જો વિષય પર જાઉં, ત્રણ નામોનું આપણે દર્શન કર્યું ગઈકાલે. આનંદ, પરમાનંદ, શ્રી કૃષ્ણ. આ ત્રણ નામ મુખ્ય છે, બાકી બધા જ નામો એને સહાયક છે. આનંદ કહીને પ્રભુ રૂપની વાત કરી કે જે કૃષ્ણ સાક્ષાત નંદ નંદન વ્રજમાં પ્રગટ થયા એ જ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીનું છે. પરમાનંદ કહીને સાક્ષાત સ્વામીજીનું સ્વરૂપ શ્રી મહાપ્રભુજીનું છે. અને શ્રી કૃષ્ણાસ્ય કહીને સાક્ષાત ત્રિતયાત્મક સ્વરૂપ, એ મુખારવિંદનું સ્વરૂપ સાક્ષાત ઠાકોરજીના એ શ્રી વલ્લભનું સ્વરૂપ છે. સાતે ધર્મોનું આપણે દર્શન કર્યું. મુખારવિંદમાં જે સાતે ધર્મો બિરાજમાન છે એ સાતે ધર્મો શ્રી મહાપ્રભુજીના સ્વરૂપમાં બિરાજમાન છે. સ્વરૂપનો અનુભવ એટલે જ આપણે ત્યાં કહ્યું સ્વરૂપ ભાવના, લીલા ભાવના અને ભાવ ભાવના. આ ત્રણ પ્રકારની ભાવના વૈષ્ણવે વિચારવી જોઈએ. સ્વરૂપ ભાવના, તમારા માથે બિરાજતું ઠાકોરજીનું સ્વરૂપ શું છે, એની લીલા ભાવના એ કઈ લીલાનું સ્વરૂપ છે, અને ભાવ ભાવના એના માટેની કઈ ભાવના છે. ત્રણ જ્ઞાન ભક્તને હોવા જરૂરી છે: તત્વજ્ઞાન, સ્વરૂપ જ્ઞાન અને મહાત્મ જ્ઞાન. આ ત્રણ જ્ઞાન હોવા જોઈએ. મહાત્મ જ્ઞાન દ્વારા ભક્તિ થાય. મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ઇતિ ભક્તિ. મહાત્મ જ્ઞાન હોય, સ્વરૂપ જ્ઞાન હોય અને તત્વ જ્ઞાન હોય. આ ત્રણેયનું જ્ઞાન સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ કરાવે છે. અને એટલા માટે શ્રી કૃષ્ણાસ્ય કહીને કહ્યું આ સાક્ષાત ભગવદ મુખારવિંદનું સ્વરૂપ છે. આગળ નામોનું વર્ણન કરતા શ્રી ગુસાઈજી પ્રભુ ચરણ શ્રી મહાપ્રભુજીનું નામ આપતા કહે, કૃપા નિધયે નમઃ, કૃપા નિધયે નમઃ, કૃપા નિધયે નમઃ. આપ કૃપાના નિધિ છો.
નિધિના અનેક અર્થો શાસ્ત્રોએ બતાવ્યા. નિધિનો અર્થ, એક અર્થ સાગર થાય, નિધિનો એક અર્થ ભંડાર થાય, અનેક અનેક અર્થો. ત્યારે બધા અર્થોની તો ચર્ચા નહીં કે આપ કૃપાના સાગર છો. જો એક છે દયા અને બીજું છે કૃપા. જીવની જ્યારે સ્થિતિ કમજોર જોઈએ ત્યારે દયા આવે. એટલે કે દયા એક વૃત્તિનું નામ છે અને કૃપા ભગવાનના સ્વભાવનું નામ છે. દયા સંજોગો જોઈને આવે અને કૃપા પ્રભુનો સહજ સ્વભાવ છે. જો શોખ અને સ્વભાવમાં ફરક એટલો, ઈચ્છા થાય કરવાની ત્યારે કરી અને ન કરવાની ઈચ્છા હોય ત્યારે ન કરી, એને શોખ કહેવાય. અને સ્વભાવ એને કહેવાય કે ન કરવાનું નક્કી કર્યું હોય છતાં જે થઈ જાય સ્વભાવ. જેમ તમે ક્રોધી સ્વભાવ હોય, નક્કી કરો કે ગુસ્સો નથી કરવો, અને એટલામાં કોઈ માણસ મળ્યું ને તમારા મિત્રએ કહ્યું અને તમે મળ્યા અને કહ્યું કે મેં ક્રોધ કરવાનો છોડી દીધો. એટલે કે ખરેખર છોડી દીધો? ક્યાં છોડી દીધો? સાચે છોડી દીધો? ક્યાં છોડી દીધો? ખરેખર સાચું બોલે? હા ભાઈ છોડી દીધો, કહ્યું ને. આનું નામ સ્વભાવ. જે ન કરવાનું નક્કી કર્યું હોય છતાંય જે થઈ જાય તો પ્રભુનો સ્વભાવ જ કૃપાલુ છે. દયા તો સંજોગો જોઈને થાય, પણ અમારા મહાપ્રભુજી તો કૃપા એમનો સ્વભાવ છે. એટલે કે ગમે તેવો જીવ એમની નિકટ આવે પણ મહાપ્રભુજી આ પુષ્ટિ પુરુષોત્તમના શરણે લઈ જાય છે. આ કોઈ કર્મ માર્ગનો ભગવાન નથી જે ચોપડા ખોલીને બેસી જાય કે તારા કેટલા કર્મો, કેટલા પુણ્યો, કેટલા પાપ અને હિસાબ કરવા બેસે ભગવાન નહીં, જે કૃપા કરવા લાગે એનું નામ જ પુષ્ટિ પુરુષોત્તમ છે. જ્યારે જીવ શરણે આવે છે ત્યારે અમારા શ્રીનાથજી બાબા, અમારા મહાપ્રભુજી એના કર્મોના ચોપડા ખોલીને બેસતા નથી કે લાવ તારા પેલા કર્મોના હિસાબ કરીએ પછી વિચારીશું તને મોકલવો ક્યાં. અહીંયા તો જ્યારે જીવને નથી જોતા, પ્રભુ નિજ સ્વભાવથી એનો સ્વીકાર કરે છે. અને પ્રભુનો નિજ સ્વભાવ એ કૃપા કરવાનો છે. જો આપણને લોકોએ ભગવાનથી બહુ ડરાવી દે, અરે આ દુનિયામાં એક જ તત્વ એવું છે જેનાથી ડરવાની જરૂર નથી અને એનું નામ છે ભગવાન. લોકો ભગવાનથી ડરાવી દે, આમ કરો ભગવાન આમ કરી દેશે, આમ થઈ જશે, તમારે ત્યાં આમ. જે ભગવાનથી ડરાવે ને એનાથી દૂર રહેજો, કારણ કે ભગવાનથી ડરાવીને એને પોતાનો ફાયદો સિદ્ધ કરવો હશે તો જ ભગવાનથી ડરાવે. અને મારા મહાપ્રભુજી તો ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે. તમે મહાપ્રભુજીને હાથ આપો એટલે મહાપ્રભુજી એક હાથમાં ઠાકોરજીનો હાથ પકડીને પ્રભુ સાથે તમારો હસ્તમેળાપ કરાવી દે. પ્રભુ જ તો એક એવા છે, સ્પષ્ટ ભગવદ્ ગીતામાં તમે વાંચો, ભગવાન ચોખ્ખું કહે છે, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. હું સજા આપવા નથી બેઠો, હું તો ક્ષમા આપવા બેઠો છું. હાથ ફેલાવીને ભગવાન પુકાર કરે છે કે આવ મામ એકમ શરણમ વ્રજ, તું મારી શરણમાં આવ. પણ જીવ કે મારી પાસે તો અનંત પાપો છે. અરે અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સહ. ભગવદ ગીતા વાંચો તો ખરા કે ભલે પાપી હોય પણ મને ભજવાનો સંકલ્પ કરે છે તે ઉત્તમ છે. પ્રભુ તો કહે કે તું મારી પાસે આવ, કારણ કે આપણે કોની શરણે ગયા છીએ? ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિ. આપણે પુષ્ટિ પુરુષોત્તમના શરણે ગયા છીએ. આપણે કોઈ જ્ઞાન માર્ગી પરમાત્માને શરણે નથી ગયા જે તટસ્થ ભાવે બેઠા બેઠા બધું જોતો હોય. આપણે કોઈ કર્મ માર્ગી પરમાત્માના શરણે નથી ગયા જે તમે શરણે જાઓ એટલે હિસાબના ચોપડા ખોલીને બેઠો હોય. આપણે તો પુષ્ટિ પુરુષોત્તમ, પુષ્ટિનો અર્થ જ થાય કૃપા, એ કૃપાલુ પ્રભુના શરણે ગયા છીએ કે જે જીવ જાતે હોય કોઈ રે, તેને તત્ક્ષણ સર્વે સુખ હોય રે, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે, તેને પ્રગટ પદાર્થ ચારે. અહીંયા તો જે જીવ જાતિ ગમે તેવો હોય અને મહાપ્રભુજી તેનો સ્વીકાર કરે છે. આ તરછોડતા તો આપણે શીખ્યા છે, મહાપ્રભુજી તો કોઈને તરછોડ્યા નથી, બધાને સ્વીકાર્યા છે, દરેકને અપનાવ્યા છે. રૂપ મુરારીદાસ શિકારી હતા, મરેલા પક્ષીઓને લટકીને ખભામાં પડ્યા છે અને સામે મહાપ્રભુજી બિરાજમાન છે અને એમને જોઈને પૂર્ણ પુરુષોત્તમના દર્શન થયા. મનમાં થયું કે આમની શરણે જઈશ તો મારો ઉદ્ધાર થશે. અને મરેલા પક્ષીઓ લટકેલા છે, લોહીથી ખરડાયેલા વસ્ત્રો છે, અને મહાપ્રભુજી પાસે આવીને કહે કે મારો ઉદ્ધાર થઈ શકે? મહાપ્રભુજી કે હા, તારો પણ ઉદ્ધાર થઈ શકે, જ્યાં સ્નાન કરીને આવ. અને મરેલા પક્ષીઓ ઝાડ પર લટકાવ્યા, વસ્ત્રો લટકાવ્યા, જ્યાં ડૂબકી લગાવી ત્યાં જુએ તો પક્ષીઓમાં પ્રાણ આવી ગયા, પાંખો ફેલાવીને આકાશમાં ઉડી ગયા, વસ્ત્રો આપમેળે સ્વચ્છ થઈ ગયા. અને જાણે એ જોઈને ભરોસો થઈ ગયા, આ પક્ષીઓ નતા, આ તો મારા પાપ હતા જે આજે મને છોડીને જતા રહ્યા છે. તો જે શ્રદ્ધા જગાવે ગુરુ, જે શંકા મનમાં આપે ગુરુ નહીં, જે ભય આપે એ ગુરુ નહીં, જે નિર્ભય બનાવે ગુરુ છે. તો અહીંયા તો નિર્ભય નિર્ભય કીધા સિર પર ધરી નિજ પાણ. વલ્લભાખ્યાનમાં તો કેટલી અદ્ભુત વાતો કરી છે કે ગુસાઈજી નિર્ભય બનાવે છે. આમ દોષ થઈ જશે, અપરાધ થઈ જશે, પાપ લાગી જશે, આવું જે ડરાવી રાખે ને એ સારો ગુરુ નથી. જે આશાવાન બનાવે એ ગુરુ છે, જે શ્રદ્ધાવાન બનાવે ગુરુ છે. અને એટલા માટે જ્યારે મહાપ્રભુજી જેવા ગુરુ આપણને મળે ત્યારે એક નવી આશા જગાવે કે ભલે અનંત જન્મોથી અપરાધ કરતો આવ્યો છું, અનેક પાપોથી તું ખરડાયેલો મલિન થયેલો છું, પણ અમારા ઠાકોરજી એવી માં છે કે ગમે તેટલી તૈયાર થયેલી માં ઊભી હોય પણ બાળક જો કીચડમાં પડી જાય તો દોડતું લઈને ખોળામાં લે, કારણ કે મારું બાળક છે ને. એમ અમારા શ્રીનાથજી બાબા પણ ગમે તેવો જીવ કેમ ન હોય દોડતા થઈને એને ખોળામાં લઈ લે છે. અમારા મહાપ્રભુજી એનો સ્વીકાર કરે. કેવા કેવા જીવો આવ્યા મહાપ્રભુજીના ગુસાઈજીના શરણે. કોઈ ચોર હતા, કોઈ ડાકુ હતા, કોઈ ગણિકાઓ હતી, કેવા કેવા જીવો. અરે જે જીવ જાતિ હોય, કોઈ કેવલ મનુષ્ય નહીં, પેલા હંસ હંસીને પણ શરણે લીધા, કબૂતર કબૂતરીને પણ શરણે લીધા, કેવા કેવા જીવોને શરણે લીધા. એટલે એક ચોરની વાર્તા આવે ને કે ચોર હતો અને ગુસાઈજીમાં પ્રભુના દર્શન થયા, શરણે આવ્યો.
બ્રહ્મ સંબંધ લીધો. ગુસાઈજીએ કહ્યું કે હવે તું ચોરી કરવાનું બંધ કર. કહ્યું કે મહારાજ એ તો નહીં થાય, સ્વભાવમાં એવું પડી ગયું છે ચોરી કરવાનું, હવે એ તો નહીં છૂટે, બીજું કંઈ પણ કોઈ કરીશ. ગુસાઈજીને તું આ એમ નહીં છોડે, ચલ બીજું વચન આપ, આજ પછી તું ખોટું નહીં બોલે. હા પ્રભુ, એ થશે, સાચું બોલવાનું પ્રણ લઉં છું. અને મનમાં થયું કે હવે vaishnav થયા, એકવાર રાજાને ત્યાં ચોરી કરી લઉં તો આ વારે ઘડી ચોરી કરવાનું બંધ થઈ જાય. પણ ગુસાઈજીને વચન આપ્યું છે કે ખોટું નહીં બોલું. એટલે ગયો રાજાના મહેલમાં, દ્વારપાલે લોકો ક્યાં છે, કોણ ક્યાં જાય છે? એટલે કે હું ચોર છું, રાજાને ત્યાં ચોરી કરવા જઉં છું. પેલાને હસી આવી કે આ મજાક કરે છે, હમણાં સવાર સવારે ક્યાં મજાક કરે, જ્યાં અંદર. પેલા જો મસ્કરી કરે, અંદર મોકલી દો. એવા જે મળે પૂછે કોણ છો, ક્યાંથી આવ્યો? હું ચોર છું, રાજાને ત્યાં ચોરી કરવા આવ્યો છું. અને એમને થયું કોઈ રાજાનો ખાસ મિત્ર લાગે છે, કારણ કે તો જ આવી મસ્કરી કરે. એમ કરતા કરતા છેક રાજાના ભંડારમાં, તોશાખાના ખજાનામાં પહોંચી ગયો અને બધું પોટલું બાંધીને નીકળ્યો. અને પેલા દ્વારપાલે રોક્યું કે આ શું લઈ જાય છે? તને કહ્યું તું ચોરી કરવા જઉં છું, આ રાજાનું ધન લઈને જાઉં. પેલો કે ક્યાં મજાક કરે, ચાલ નીકળ. ઘરે આવી ગયો અને મનમાં વિચાર થયો કે જો ગુસાઈજીની એક વાત માની સાચું બોલ્યો તો આ રાજાનું ધન મળ્યું, જો ગુસાઈજીની બધી વાત માનીશ તો સાક્ષાત ઠાકોરજીની કૃપાનું ધન મને મળી જશે. અને ત્યાર પછી એને મુક્ત થઈને ગુસાઈજીનો સેવક થયો. એવા તો કેટલાય પ્રસંગો આપણને વાર્તા સાહિત્યમાં જોવા મળે. રસખાનની વાર્તા જુઓ, કેવા હતા અને કેવા થઈ ગયા. આજ ગુરુ કૃપા છે. અને ગુરુ કૃપા શ્રદ્ધાવાન જીવને કરે છે, આશાવાન કરે છે, ભયભીત નથી કરતા.